આજે આપણે એવો પોઈન્ટ કવર કરીશું કે આપણે જે કોટન સાડી છે તેને કમ્ફર્ટેબલ કેમ કહેવામાં આવે છે. બાંધણીનું કલેક્શન પણ તમને મળી જશે, એ પણ ગુજરાતી ટેસ્ટના અંદર. તમે જોઈ શકો છો મિત્રો કે કેવું સરસ બાંધણીનું કલેક્શન છે. આપણા ત્યાં તમને ચંદેરી કોટનની પણ સાડી મળી જશે, ડોલા કોટન થઈ ગયા, સિલ્ક કોટન થઈ ગયા, તમામ પ્રકારની સાડી જોવા મળી જશે. આ કાઉન્ટર પર તમને એકસો બે રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી, એટલે એકસો બે રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી પ્રોડક્ટ મળવાનો સ્ટાર્ટ થઈ જશે. પિસ્તાળીસ રૂપિયાના પણ આપણા પાસે કલેક્શન છે, પિસ્તાળીસ રૂપિયાની પણ સાડી છે. તો હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે એવો પોઈન્ટ કવર કરીશું કે આપણે જે કોટન સાડી છે તેને કમ્ફર્ટેબલ કેમ કહેવામાં આવે છે, તો એ પોઈન્ટ આજે આપણે કવર કરવાના છે. અને હું એક વસ્તુ કહેવા માંગુ છું કે અજમેરા ફેશનના અંદર તમને સાડીઓનો ભરપૂર ખજાનો મળી જશે, જ્યાં તમને માત્ર પિસ્તાળીસ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં સાડી મળી જશે. તો એ સાડી તો આપણે પછી જોઈશું બીજા કોઈક વિડીયોમાં, પણ આજે આપણે જોવાના છે કોટન સાડીનું કલેક્શન. કારણ કે કેવું છે મિત્રો, હમણાં ગરમી આવી ગઈ છે, હવે સિઝનેબલ તમને ધંધો કરવો હોય તો કોટનના તમે ફેબ્રિક થઈ ગયા કે પછી કોટનના ડ્રેસ થઈ ગયા, ડ્રેસ મટીરિયલ થઈ ગયા કે પછી આપણે કિડ્સ વેર થઈ ગયા, એવા ટાઈપનો બિઝનેસ કરી શકો છો. તો કોટન સાડીનો બિઝનેસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. જેમ કે હવે વાત કરીએ ને તો આવા ટાઈપની કોટન સાડી અજમેરા ફેશનના અંદર મળી જશે. જેમ કે વર્ક સાડી, હવે તમે કોટન સાડી તો ભરપૂર જોઈ હશે, બટ વર્ક જોયું છે કોટનના અંદર? તો અજમેરા ફેશનના અંદર તમને આવા ટાઈપની હેવી સાડી મળી જશે. હેવી કોન્સેપ્ટનો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ વર્ક આપ્યો છે અને લુક તો તમે તમારી આંખેથી જોઈ શકો છો કે કેવો સરસ આના અંદર લુક આવે છે મિત્રો. અને સાડીઝની વાત કરું ને તો આપણા ત્યાં તમને ભરપૂર ખજાનો મળી જશે. તમે જોઈ શકો છો કે કોટન સાડીના અંદર પણ આટલા બધા તમને સ્ટોક જોવા મળી જશે. ઇવન આપણા ત્યાં તમને ચંદેરી કોટનની પણ સાડી મળી જશે, ડોલા કોટન થઈ ગયા, સિલ્ક કોટન થઈ ગયા, તમામ પ્રકારની સાડી જોવા મળી જશે. હવે જમાનો તો ખૂબ જ વધારે ડિજિટલ છે, તો આવી આપણે પ્રિન્ટ સાડીના અંદર કેમ છોડીએ, તો ડિજિટલ પ્રિન્ટના અંદર પણ તમને કોટન સાડી મળી જશે કે પછી આવા ટાઈપની યુનિફોર્મ સાડી થઈ ગઈ, અજમેરા ફેશનના અંદર મળી જશે માત્ર એકસો બેના સ્ટાર્ટિંગ રેન્જમાં. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ સરસ સાડીનું કલેક્શન છે, ખૂબ જ ડિસેન્ટ લુક આવવાનો છે. અને વાત કરીએ ને તો બ્રીથેબલ રહેશે અને લાઇટ વેટેડ છે અને ડ્રેપિંગ કરવામાં પણ ખૂબ જ વધારે ઇઝી રહે છે. એટલા માટે આવા ટાઈપની સાડી છે જે તમે સમર કલેક્શનમાં રાખી શકો છો. તમે જોઈ શકો છો કે હવે ગુજરાતી ચેનલ છે, બરાબર? તો આપણે વાત કરીએ કે ગુજરાતની શાન શું છે, તો આવા ટાઈપની બાંધણીનું કલેક્શન પણ તમને મળી જશે, એ પણ ગુજરાતી ટેસ્ટના અંદર. તમે જોઈ શકો છો મિત્રો કે કેવું સરસ બાંધણીનું કલેક્શન છે. ઇવન જોઈ શકો છો કે કલર પણ ખૂબ જ સરસ છે. ગ્રીન કલર થઈ ગયો, યલો કલર થઈ ગયો, રેડ કલરના કોન્સેપ્ટના તમને મલ્ટી કલર જેને કહી શકીએ, મલ્ટી કલરના કોન્સેપ્ટના આખું સાડીનું તમને બંચ જોવા મળી જશે. અને તમે વિચારતા હશો ને કે બધી સાડી જોઈએ છે, પણ bunch to bunch set wise સાડીઓ કેમ મૂકી છે? તો અજમેરા ફેશનની એક કોન્સેપ્ટ છે કે જે અજમેરા ફેશન છે ને મેન્યુફેક્ચરર કંપની છે, સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરર કંપની છે અજમેરા ફેશન, જ્યાં તમને આવા ટાઈપના જે છે સેટ વાઇઝ વસ્તુઓ મળશે, સેટ વાઇઝ આવા બંચ ટુ બંચ કલેક્શન મળશે. જેમ કે થઈ ગયા કિડ્સ વેરના કલેક્શન, લેડીઝ વેરના કલેક્શન, કે પછી થઈ ગયા આપણે વાત કરીએ મેન્સ વેરના કલેક્શન, તેના અંદર તમને થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ મળશે. આપણા ત્યાં ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર્સ છે, જે સાડીના તો દસ પ્લસ કાઉન્ટર છે. અને ઇવન વાત કરો ને તો જેમ કે હવે લહેંગા ચોલી થઈ ગઈ, બરાબર, બ્લાઉઝ થઈ ગયા, કોઈને મેચિંગ સેન્ટર પણ કરવું હોય ને તે પણ આપણા ત્યાંથી સ્ટાર્ટ કરી શકે છે. માત્ર પચીસથી ત્રીસ હજારના અંદર તમે સારો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. હવે ઘરે બેસીને કંઈક નવું કરવું હોય કે હવે હાઉસવાઈફ છો અને કંઈ નવો બિઝનેસ કરવો છે કે પછી કંઈ સાઈડ ઇન્કમ જોઈએ, જોબ કરીએ છીએ, સાઈડ ઇન્કમ જોઈએ, પણ સોર્સ નથી ખબર કે આપણે શું કરીને સારું એવું જે છે સેફલી ઇન્કમ મેળવી શકીએ છીએ. જેમ કે હવે સ્ટોક માર્કેટ થઈ ગયા, એવા બધા ખૂબ જ બધા ઓપ્શન હોય છે, બટ એ ઓપ્શનમાં કેવું હોય છે, રિસ્ક વધારે હોય છે. તો આવા ટાઈપના તમે કલેક્શન લઈ જઈને સારો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો અને આના અંદર કંઈ પણ રિસ્ક નથી. મિત્રો, એક વાત કહેવા માંગુ છું કે આપણા ત્યાં જે કલેક્શન છે એકદમ ટ્રેન્ડી કલેક્શન છે, બરાબર છે. હવે તમે અહીંયાથી એકદમ અફોર્ડેબલ પ્રાઇસે લઈને જાઓ છો, તો તમે અફોર્ડેબલ પ્રાઇસે ક્વોલિટી અને એકદમ પ્રાઇસ પણ સારી રિઝનેબલ આપશો, સારી આવી પ્રકારની જે છે વેરાયટીઝ આપશો, તો કસ્ટમર્સ તો તમારા સાથે જોડાવાના જ છે. એટલા માટે કહું કે એકવાર ખાલી અજમેરા ફેશનની વિઝિટ કરજો. જેમ કે હું એ તમને કીધી કે આપણા ત્યાં ચંદેરી કોટનના અંદર પણ તમને કલેક્શન મળી જશે, જે તમને આવા ટાઈપની સાડીઝ મળશે. તમે જોઈ શકો છો ચંદેરી કોટનના અંદર તમને આવી ટાઈપની સાડી જોઈ શકો છો. ખૂબ જ સરસ સાડીનો કોન્સેપ્ટ છે અને લેન્થની વાત કરો તો સાડા છ મીટરની લેન્થ રહેવાની છે સાડીની. ખૂબ જ સરસ કલર છે, યલો કલર તમે જોઈ શકો છો કે કેવો સરસ યલો કલર છે. ખૂબ જ સરસ આના અંદર પણ વર્ક આપ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. ને ફેબ્રિકની વાત કરો ને તો તમે તમારી આંખેથી જોઈ શકો છો કે કેવું સોફ્ટ ફેબ્રિક છે મિત્રો. એકસો બે રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને આ ટાઈપનું બધું કલેક્શન મળી જશે. અને હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું, પર્ટિક્યુલરલી પ્રોડક્ટની પ્રાઇસ હું એ ડિક્લેર નથી કરી. પર્ટિક્યુલરલી આપણે કોઈ પણ પ્રોડક્ટને જે છે ટાર્ગેટ નથી કરતા કે પર્ટિક્યુલરલી હું એ કોઈ પ્રોડક્ટની પ્રાઇસ નથી કીધી મિત્રો. પર્ટિક્યુલરલી સ્ટાર્ટિંગ રેન્જ કીધી છે કે આ કાઉન્ટર પર તમને એકસો બે રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી, એટલે એકસો બે રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી પ્રોડક્ટ મળવાનો સ્ટાર્ટ થઈ જશે. પિસ્તાળીસ રૂપિયાના પણ આપણા પાસે કલેક્શન છે, પિસ્તાળીસ રૂપિયાની પણ સાડી છે. તો એનો વીડિયો પણ જોવો હોય તો તમને આપણે ચેનલ પર મળી જશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો મિત્રો. સ્ક્રીન પર નંબર છે તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. મોટા પાયે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો આપણા ત્યાં ફ્રેન્ચાઇઝીનો પણ ઓપ્શન તમને મળી જશે, જે કે ત્રણ મોડલના અંદર હશે, એ બી સી. આપણે twelve lakh, twenty five lakh અને ફિફ્ટી ફાઈવ લાખની ફ્રેન્ચાઇઝી આપીએ છીએ. ફ્રેન્ચાઇઝીના માટે વધારે ડિટેલ્સ જોઈતી હોય તો પણ સ્ક્રીન પર નંબર છે તેના પર કોલ કરીને વધારે ડિટેલ્સ મેળવી શકો છો. અને વાત કરીએ કે આપણા ત્યાં વીડિયો કોલની પણ ઓનલાઈન સુવિધા પણ મળી જશે. ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરજો મિત્રો, કારણ કે જે પ્રોડક્ટ તમારા પાસે પહોંચે નહીં ને ત્યાં સુધીની તમામ જવાબદારી જે છે અજમેરા ફેશનની રહેશે. તો એકવાર વિઝિટ કરજો.
વિઝિટ કરવા માટે એડ્રેસ રહેવાનો છે સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે Surana one zero one તમને જોવા મળી જશે. Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન મળશે. સિક્સ ફ્લોર પર તમને આવા જ ટ્વેન્ટી નાઇન મોટા કાઉન્ટર મળી જશે મિત્રો. હવે રાશાની જુઓ છો, સ્ક્રીન પર નંબર આવી ગયો છે, એડ્રેસ આવી ગયો છે, તો એકવાર કોલ કરો, વિઝિટ કરો અને સારા એવા કલેક્શન લઈને જાઓ. તો આશા કરું છું કે આજનું કલેક્શન તમને સારું લાગ્યું હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ.